Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી મસાલેદાર અને ફરાળમાં ચાલે તેવી શક્કરિયાની ચાટ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે શક્કરિયા બાફવા મૂકી દઈશું. તો તે માટે મેં અહીં કુકર લીધેલ છે, તેમાં એક ગ્લાસ પાણી મૂકી દઈશું. ત્યારબાદ આપણે કાંઠો લઈશું અને તેના પર આપણે જારી મૂકી દઈશું. અહીં આપણે શક્કરિયાને વરાળ સ્વરૂપે બાફવાના છે, તો આ રીતે આપણે તેને બાફીશું. વરાળથી બાફવાથી ટેસ્ટ એકદમ સારો આવે છે. તો બધા જ શક્કરિયાને આપણે આ રીતે ગોઠવીને રેડી કરીશું. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરીશું અને શક્કરિયાને બાફવા માટે મૂકી દઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો, આપણા શક્કરિયા એકદમ સારી રીતે બોઇલ થઈ ગયા છે. તો વરાળ સ્વરૂપે એકદમ સરસ શક્કરિયા રેડી છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો હવે આપણા બધા જ શક્કરિયા એકદમ સારા એવા બફાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેની છાલ ઉતારીને રેડી કરીશું. હવે બધા જ શક્કરિયાની છાલ ઉતારાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને સ્લાઇસ કરીને કટિંગ કરીશું. તો અહીં મેં થોડા જ શક્કરિયાની ચાટ બનાવી છે. તો અહીં મેં ત્રણથી ચાર શક્કરિયા લીધેલ છે. તો તેને આપણે આ રીતે ટુકડા કરીને રેડી કરીશું. તો sweet potato chaat બનાવવા માટે અહીં આપણે ટુકડા લીધેલ છે. હવે આપણે તેના પર અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તો ત્યાર પછી હવે આપણે તેમાં ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ઉમેરવાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો ત્યારબાદ હવે આપણે તેમાં ચાટ મસાલો ઉમેરી દઈશું. તો ચાટ મસાલો ઉમેરવાથી ચાટનો ટેસ્ટ એકદમ વધારે સારો આવે છે. તો જો તમે ડેઈલીનું ફરાળ ખાઈને બોર થઈ ગયા હોય તો એકદમ યુનિક ફરાળ રેડી છે. તો હવે આપણે તેમાં ગાર્નિશિંગ માટે લીલા ધાણા ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ઝડપથી બને તેવું ટેસ્ટી એવું ફરાળ બનીને રેડી છે. જો એકવાર તમે આ ચાટ ખાશો તો ડેઈલી માંગશો. તમે આના પર લીંબુ પણ વાપરી શકો છો. તો હવે આપણું ચાટ બનીને એકદમ રેડી છે. તો તમને આ ચાટની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો એકદમ ફરાળી રેસીપી જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.